નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 7 તારીખ, છઠ્ઠો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, આજની કેસર કેરીની આવકમાં વાત કરીએ તો મિત્રો, આજે કેસર કેરીમાં આવક સાવ ઘટાડો છે મિત્રો. આજે ગઈકાલે ભીમી અગિયારસ હતી અને આજનો ઈદનો તહેવાર છે મિત્રો, તેની હિસાબે કેસર કેરીમાં આવક ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. આજે બે ત્રણ વકલ જ આવેલા છે મિત્રો, એટલે બે ત્રણ વકલના તમને ભાવ બતાવવાની ટ્રાય કરી છે મિત્રો. અને આ મિત્રો, સ્ક્રીન ઉપર જે નંબર આપેલા છે ને તેમાં લેવા વેચવા માટે અવશ્ય કોન્ટેક્ટ કરજો મિત્રો. અને કોઈ પણ ભાઈઓને પાકલ કેરી લેવી તો ગોંડલ સંતોષ કેળા ભંડારનો કોન્ટેક્ટ કરવો મિત્રો. તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ પણ ચાલુ થવાની તૈયારી છે, તો હરાજીમાં જાણતી બે ત્રણ વકલ છે, આજે કેવા ભાવ પડે છે મિત્રો.
500, 550.
વૈજા હે.
600.
વૈજા હે, વૈજા હે, લાલા, વૈજા હે.
600 રૂપિયા લે કાશ્મીર ગુફા.
વાહ ભાઈ વાહ.
600 રૂપિયાના ભાવ છે. તો ઓર્ગેનિક છે મિત્રો, ઝાડ પાકલ.
વાહ ભાઈ વાહ.
રૂપિયા. માલમાં કાંઈ ન કરે, સુપર સોલિડ માલ છે, તમે જોઈ શકો છો.
એ 500, 550, 650, 600, 675, 700, એ 700, 700 રૂપિયા લે.
700 રૂપિયાના ભાવ છે, 700 રૂપિયાના ભાવ છે જે તમે જોશો છો. આ ઓર્ગેનિક માલ છે મિત્રો, 700 રૂપિયાના ભાવ.